હવે આગળ વધીએ વધુ એક મુદ્દા પર. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને અમારો સવાલ છે, શું રફતારનો કોઈ ઈલાજ નથી? કારણ કે છાશવાર એવી ઘટના બને છે. હિટ એન્ડ રનના બનાવ અમદાવાદમાં છેલ્લા અડતાલીસ કલાકમાં બે બે બની ચૂક્યા છે. ગંભીર બનાવ છે જેમાં એકનું મોત થઈ ચૂક્યું છે અને શહેરભરમાં, ગુજરાતભરમાં આવી સ્થિતિ છે. સવાલ એ છે કે આ રફતારનો કોઈ ઈલાજ કેમ નથી? કેમ આ રફતાર રોકાતી નથી?
વિકાસ, બિલકુલ ઇલાજ છે, બિલકુલ ઇલાજ છે.
એ જી
અને આપણા જે ગૃહ રાજ્યમંત્રી છે હર્ષભાઈ સંઘવી, એ સારી પેઠે જાણે છે કે આવા જે તત્વો છે એના પર લગામ કેવી રીતે લગાવવી.
હમ
હર્ષભાઈ હવે જ્યારે આના ઉપર બિલકુલ સાયન્સ સિટી વિસ્તારના અને એક પરિવારના ત્રણ સભ્યો ચાલીને જઈ રહ્યા છે, એમને ખબર નથી કે પાછળથી કોઈ આ આવી રીતે નબીરો આવશે જેને સત્તાનો અથવા તો એના નાણાંનો મદ, સત્તાનો એટલે કહું છું કે આ એક પ્રકારની માનસિક પેલામાં રચતા હોય છે કે આપણી પાસે તો ધન સત્તા છે એટલે આપણું કોઈ કંઈ ઉખાડી નહીં શકે, કોઈ એ નહીં કરી શકે.
આ અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારનો આ વિડીયો છે કે જ્યાં હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો. હમ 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 કોઈ શું બગાડી લેવાના આપણું?
એટલે એટલે આ પ્રકારના તત્વો જે છે, આ પ્રકારના તત્વો જે છે, બિલકુલ આ પ્રકારના તત્વો છે જે એમની એમના છે ને એમને એમને લંગડા કરવાની જરૂર છે.
કારણ કે આપણે આપણા પિતાશ્રી પાસે એટલા બધા પૈસા છે, એટલા બધા કોન્ટેક્ટ છે એમની પાસે. હમ
હું આ જે બોલી રહ્યો છું એ બધું જ જવાબદારીપૂર્વક બોલી રહ્યો છું. કેમ? કેમ કે તમે નાગરિકો જે રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હોય, આ બોપલના દ્રશ્યો છે, અહીંયા પણ મોંઘીદાટ કાર છે.
હમ હમ મર્સિડીઝ કાર હતી આમાં.
સવાલ એ છે સવાલ એ છે કે તમારી પાસે મોંઘીદાટ કાર હોય એટલે તમે મારી નાખશો કોઈને?
હમ
તમારી પાસે મોંઘીદાટ કાર હોય એટલે તમે કોઈને ઉડાવી દેશો? તમારી પાસે મોંઘીદાટ કાર હોય એટલે તમે ગમે તેમ વાહન ચલાવશો? શું આ રસ્તા છે એને તમે રેસિંગ ટ્રેક સમજો છો? શું આ તમારી પૂંજી સમજો છો? આ તમારી માલિકીના રસ્તા સમજો છો તમે? એટલે આ જે આ પ્રકારના જે તત્વો છે એના ઉપર લગામ લગાવવા માટે ત્રીજી આંખ ખોલવાની જરૂર છે. અને જેમ હું એટલે જ કહું છું કે શું રફતારનો કોઈ ઈલાજ નથી એ સવાલનો જવાબ છે આ છે, બિલકુલ છે.
બિલકુલ, અને આમાં આમાં કાર્યવાહી કોણ કરશે? આમાં કાર્યવાહી કરશે પોલીસ. પરંતુ જો પોલીસની સામે સવાલ ઉભા થાય તો શું કરવાનું? વડોદરાનો આ વિડીયો છે તુલસીધામ ચાર રસ્તા પાસેનો, કે જ્યાં કાર સવારે દંપતીને અડફેટે લીધા અને પછી લોકો એકઠા થઈ ગયા. તપાસ કરી તો જાણવા મળ્યું કે જે ડ્રાઈવર હતો તે નશાની હાલતમાં હતો. ગાડીની અંદરથી દારૂની બોટલ મળી આવી છે, તેમાં બધી અલગ અલગ વસ્તુઓ પણ હતી વિવાદાસ્પદ. અને બીજી બાજુ જે કાર હતી એમાંથી પોલીસ લખેલી એક પ્લેટ પણ મળી આવી છે. એટલે સવાલ એ છે કે જે પોલીસ કર્મીઓ છે જેમને આ કાયદાનું અમલીકરણ કરાવવાનું છે, ક્યાંક તે પણ કાયદાનો ભંગ કરી રહ્યા છે અને આવા જે બેફામ ચાલકો છે તેમને પકડવામાં નથી આવતા, ફરાર થઈ જાય છે. આજે બે ઘટના આપણે વાત કરીએ, એક છે બોપલની, એક છે સાયન્સ સિટી વિસ્તારની. બોપલવાળી ઘટના ચૌદ સપ્ટેમ્બરે બને છે, સાયન્સ સિટી વાળી ઘટના પંદર સપ્ટેમ્બરે બને છે અને આ બંને ઘટનાઓ મોડી રાત્રે બની હતી.
મધ્યપ્રદેશની એક ઘટના પણ છે, હજુ એક ચોવીસ કલાક પહેલાની જ ઘટના છે કે જેમાં થાર, અને એમાં પણ આ તમે સીસીટીવી ફૂટેજ, આ આ યુપીની ઘટના છે, માફ કરશો, સહારનપુરની આ ઘટના છે.
બિલકુલ, મધ્યપ્રદેશની ઘટના પણ આપણે જોઈશું. એ જે થાર ગાડી હતી, જી, યુપીની આ ઘટના છે. હમ
અને એમાં આ થાર ચાલક જે છે એ સગીર વયનો છે અને જો તમે કઈ રીતે એ થાર ચલાવે છે, એમણે ત્યાં, હા જો આ રીતે,
હમ જી, એટલે લબર મૂછ્યો છે અને ડ્રાઇવિંગ પણ નથી આવતું બરાબર, છતાં પણ પિતાશ્રીની ગાડી લઈને નીકળી પડ્યો છે અને બેફામ પડે ગાડી હંકારી છે. પહેલા તો તે જે ગાડી પડી છે કે ત્યાં રસ્તા પર ચાલતી પણ નથી, તે ગાડીને ત્યાં ટક્કર મારે છે. એટલું ઓછું હોય તેમ તેણે ત્યાંથી ગાડીમાંથી ઉતરવાની જરૂર હતી, છતાં પણ તે ન ઉતર્યો અને ત્યાં દૂર બસો મીટર દૂર એક મહિલા ઊભી છે, તેને પણ તે અડફેટે લઈ લે છે અને મહિલાને ગંભીર ઈજા પહોંચે છે. અને જે મુફદ્દલ પેલા જે મર્સિડીઝ જે ચાલક હતો તે પણ સગીર હતો, તેની પાસે પણ લાયસન્સ નહીં જોય, બરાબર, છતાં પણ મર્સિડીઝ કાર લઈને ફરે છે.
એટલે માતા પિતા યા તો એમના એમના કાબુમાં નથી આ સંતાનો, યા તો આ નબીરાઓ એમના કંટ્રોલમાં નથી, યા તો પછી એમને એવું છે કે આપણી પાસે ખૂબ ધન છે, ખૂબ નાણાં છે, કાયદાના સકંજામાં આપણે નહીં આવીએ, આપણા બાળકને છોડાવી લઈશું.
કરોડોની ગાડી તેને કેમ આપી દેવામાં આવી? હમ
પણ તથ્યકાંડ હજુ બધાને યાદ છે અને તથ્યકાંડને હજુ સુધી જામીન નથી મળ્યા.
એ તથ્ય પટેલની ચર્ચા કેટલી ગુજરાતમાં થઈ હતી મુફદ્દલ?
તથ્યકાંડને હજુ તથ્યકાંડમાં તથ્યને હજુ સુધી જામીન નથી મળ્યા, એટલા માટે કે કાયદા મજબૂત છે, તમે એને હલકામાં લેવાની પેલી ના કરશો.
હમ
અને આ પ્રકારની ઘટનાઓ જ્યારે જ્યારે બને છે એનો ઈલાજ સો ટકા છે. આપણી સાથે ધર્મેશ જોડાયા છે. ધર્મેશ, સવાલ એ છે કે આ પ્રકારના જે સગીર સગીર વયના જે નબીરાઓ હોય છે, જે રસ્તાને એમના પિતાજીની મિલકત સમજે છે, લોકોની જિંદગીને શૂન્ય સમજે છે અને એમને એમ છે કે ભાઈ આપણી પાસે ખૂબ નાણાં છે, છૂટી જઈશું, આ બધાને સીધા કરવા માટે હવે કયા ચાબુકની જરૂર છે?
હમ
મુફદ્દલભાઈ, જેને કહી શકાય કે અમદાવાદ મહાનગરની વાત કરીએ તો આ જે તમે અગાઉ વાત કરી એમ તથ્ય નો જે અકસ્માત કાંડ છે, ગોજારી કરુણાંતિકા છે અને વિસ્મયસા, આ એ નગર છે મહાનગર કે જે અમદાવાદમાં આ બનાવ જેને કહેવાય કે જ્યારે હજી લોકો સાંભળે છે, વાત સાંભળે છે કે અત્યારે વાંચે છે તો એ હૃદય દ્રવી ઉઠે છે. એવા સંજોગોમાં અમદાવાદમાં બોપલ અને જે સાયન્સ સિટી વિસ્તારમાં જે બનાવ બન્યા છે અને જેમ મોટા નબીરાઓ, નબીરા એટલે મોટા ઘરના જે છોકરાઓ હોય, અને એમાં સૌથી મહત્વની વાત એ છે કે સગીર અને મોંઘી દાટ મર્સિડીઝ કે ઠાર જેવી ગાડીઓ લઈ અને સિંધુ ભવન હોય, બોપલ હોય, અને આ બધામાં રાત્રિના સમયે બે રોકટોક આજે પણ રેસર બાઇક રાત્રે ધૂમ બાઇકની જેમ ચાલતું હોય છે અને આખો દિવસ ટ્રાફિક પોલીસ હેલ્મેટ જેવા કાયદાઓનું પાલન માટે નિર્દોષને દંડે છે, મધ્યમ વર્ગીય લોકોને દંડ કરે છે, પરંતુ આ રાત્રે બે થી સવારે પાંચ સુધી આ જે અમદાવાદના જે મધ્ય વિસ્તાર કહેવાય એ વિસ્તારમાં આ રીતે ભોગ લેવાય છે. એ જે મર્સિડીઝ કારનો જે બિલ્ડરનો પુત્ર છે એ સગીર હતો અને એ આખા સિક્યુરિટીના એક વ્યક્તિનું ભોગ લેવાયો છે. એ જ રીતે સાયન્સ સિટીમાં માતા પુત્રીની વાત કરો, આ સંજોગોમાં જો ટ્રાફિકની સ્પેશિયલ કોઈ ઝુંબેશ કરતા હોય તો ખરેખર રાત્રે કરવાની જરૂર છે. અને રાત્રે બે થી સવારે પાંચ સુધીમાં જે અકસ્માત અમદાવાદમાં થયા છે એમાં મોટા ગજાના બિલ્ડર હોય, કોઈ રાજકારણીનો પુત્ર હોય, કોઈ બહારનો હોય, આ તમામ લોકો મોંઘીદાટ ગાડીઓ લઈને આ રીતે નિર્દોષને હડપટે લેવા કે નિર્દોષનો ભોગ લેવા આવતા હોય એની સામે અમદાવાદ પોલીસે કોઈક કાર્યવાહી કરવી જરૂરી છે. આ રીતે આવા મોત અને આવી હડપટે લઈ અને લોકોને માંદગીના દવાખાનાના બિછાને બેસાડવામાં જવાબદાર તંત્ર પણ એટલું જ મૂક પ્રેક્ષક બની રહ્યું છે. માટે પોલીસ તંત્ર માટે પણ પડકાર છે કે તમે આ જે ક્રીમ વિસ્તાર કહી શકાય, પછી સાયન્સ સિટી હોય, બોપલ હોય કે સિંધુ ભવન હોય, ત્યાં તપાસ તો કરો. રાત્રે લોકોને રેસર
નહીં ધર્મેશ,
જી,
બાઇકથી પણ મુશ્કેલ.
ધર્મેશ જ્યારે આ આ આ જે સીસીટીવી ફૂટેજ આપણી પાસે આવ્યા એમાં એક સાથે એક પરિવાર ચાલીને જઈ રહ્યો છે રસ્તા પર અને પાછળથી આ નબીરો જે જેને આંખે પાટા બાંધ્યા હોય એમ એમની ઉપર ચડાવી દે છે. એટલે શું નાગરિકોએ એવું નક્કી કરીને નીકળવાનું કે ભાઈ આપણે રસ્તા પર ચાલી નહીં શકીએ અથવા તો ચાલીશું તો ભાઈ નક્કી નહીં પાછા ઘરે આવશું કે નહીં, એવી ચિંતા કરતા કરતા નીકળવાનું?
ગમે તેવો તથ્ય રસ્તા પર ફરતો હશે. હમ
અરે
નાગરિકોએ પોતાની સુરક્ષા માટે એવું વિચારવાનું કે ભાઈ ગમે ત્યાંથી કોઈ આવો નબીરો આવશે અને જીવ લઈ લેશે રસ્તા પરથી,
એ જ વાત છે, મોંઘી દાટ કાર લઈને જે નીકળી રહ્યા છે એ એટલા બેફામ થઈ જાય છે કે રસ્તે ચાલતા ફૂટપાથ ઉપર એક સાઈડે સૂતેલા આ તમામ લોકોને ગમે ત્યારે કચડી નાખે છે. આ આ રીતનું જીવન અત્યારે આ અમદાવાદ નગરમાં દેખાઈ રહ્યું છે અને અકસ્માતો વડોદરા, રાજકોટમાં પણ વધ્યા છે, પણ અમદાવાદના ક્રીમ વિસ્તારમાં સ્પેશિયલ ઝુંબેશ થવી જોઈએ. અને મેં હજી કહ્યું છે કે આપણી પાસે જે મીડિયા રિપોર્ટ આવ્યો છે કે મોટે ભાગે રાતના બે થી સવારે પાંચ સુધી થાય છે, એમાં કેટલાક તો નશો કરેલી હાલતમાં હોય.
જી, બિલકુલ બિલકુલ. આભાર ધર્મેશ, અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ. અને ખૂબ જ સૂચક વાત કરી છે કે રાત પડે અને આવા જે નબીરાઓ છે તે એક્ટિવ થતા હોય છે, તે આખા શહેરને જાણે કે તે રેસિંગ ટ્રેક સમજે છે.
બેફામ બની જાય છે. એટલે પેટ્રોલિંગ વધારવાની જરૂર છે. અને મારે એક બીજી વાત ક્લોઝિંગ નોટમાં ઉમેરવી છે કે ઉત્તર પ્રદેશના સહારનપુરમાં સીસીટીવીમાં દેખાય છે કે કેવી રીતે બેફામ એ કાર ચલાવી રહ્યો છે.
અને હમ હમ
એ જ પ્રમાણે અહીંયા અમદાવાદમાં પણ જ્યાં પણ આ પ્રકારના નબીરાઓ આ રીતે કાર ચલાવે એના પ્રાથમિક પુરાવા હોય તો પોલીસ પછી ફરિયાદીની રાહ ના જુએ, ફરિયાદ નોંધી લે.
આપણે મહારાષ્ટ્રનો કેસ પણ જોયો તો મહારાષ્ટ્રના જે બીજેપી પ્રમુખ છે તેમના જે પુત્ર છે તેમણે પણ ગાડી હંકારી હતી, પછી શું થયું?
હા,
તેમાં પણ મામલો દબાવવાનો પ્રયત્ન થયો.
પોલીસે ફરિયાદી બનવું પડશે વિકાસ. આમાં પોલીસ છે ને રાહ જુએ છે કે ફરિયાદી ફરિયાદ કોઈ કરે, ફરિયાદી કોઈ આવે પછી અમે ફરિયાદ નોંધીએ.
બિલકુલ પોલીસ આમાં વધારે એક્ટિવ થવું પડશે. આ બોપલ અને સાયન્સ સિટી કેસમાં પણ એવું થયું છે. સીસીટીવી બહાર આવ્યા બાદ, મીડિયામાં અહેવાલ આવ્યા બાદ પોલીસ હવે કહે છે કે અમે સગીરને પકડી લીધો છે, પિતાની પણ ધરપકડ કરીશું. પરંતુ મીડિયામાં અહેવાલ આવવાની રાહ આખરે કેમ જોવામાં આવે છે? જો આવી રીતે તમે લોકોને બચાવતા રહેશો ને તેમાં પણ વાલા દબલાની નીતિ થશે તો આવા જે તથ્યો છે, જે નબીરાઓ છે તેમની હિંમત વધતી જશે. આ હિંમત વધવી ન જોઈએ, ઉપરથી તેમની હિંમત તૂટવી જોઈએ. સ્પીડ પર ત્યારે એક્સિલેટર પર જ્યારે પગ ત્યારે દબાવે છે ત્યારે મનમાં વિચાર આવવો જોઈએ કે પોલીસ રસ્તા પર ઊભી છે, તેમનું મોનિટરિંગ થઈ રહ્યું છે અને જો તમે ભૂલ કરી અને લોકોને કચડ્યા તો તમારું જેલમાં જવાનું નક્કી છે. તેવા દાખલા બેસાડવા પડશે તો જ આવા જે અકસ્માતો છે તે ઘટશે અને અટકી જશે.
બિલકુલ બિલકુલ.
અમારી આ વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ હાલ આટલું જ. આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.